આ મારો હગો શો ખોળો દવાનો કડિયા.
બાપા આઈ ગયા?
હોવા.
શું કરીને આયા? મા હગાનું?
શું કરીને આવીએ? છોકરી વાળા એમ કહે છે કે મને છોકરો ગમતો નહીં.
હા.
હા.
એટલે તે એવું કીધું?
હું એમ કીધું છોકરો મને ગમતો નહીં.
હું ગમતો નહીં, આટલો સારો છે ને છેવટો પણ સારો હોય.
છોકરી વાળા એમ કીધું કે છોકરો ગમતો નહીં.
હા.
પછી હું એમાં કહું તાર મારો છોકરો મને ગમતો નહીં.
ઓ બાપા, તમે આવું કઈ હાવ ખરા હગાનું આવું કઈ ના આયા?
તાર બીજું શું કહું કે તારા લખન એવો છે એટલે બસ.
હું કર્યું?
તારે તારા લખન એવો હોય તો જ કીધું હકે.
પણ હું કર્યું? હું જાઉં છું જો.
યાર, છોકરો નાઠુંડ્યા.
મારા બાપો જગું હોય જો તે કઈ તો મારા બાપો કઈ હું થતું બા?
એના સવાલ છે.
એ સતુભા.
હા.
હું જ ખબર છે?
પૂછ્યું.
મારા બાપો કે છે કે સોરી વાળો હું ગમતો નહીં.
હા.
મારા બાપો કે છે તું મને ગમતો નહીં. મારે કરવાનું કે છે?
તાર્યા તાર બાપો હગું જોવા જ જ્યો ની તો.
પણ મારા બાપો કે હું હગું જોઈને આવ્યો છું. આ સોરી વાળા કહે છે મને હગું ગમતું નહીં.
ની જોયું
હું કરું છોકરું?
ના, ની જોયું શું શકે આમ બીજી શાંતિ શકે?
શાંતિ જ છે.
તાણે.
હું કઉ છું.
હા.
500 રૂપિયા આલજો ભાઈ તો.
અલ્યા કાલ તો ઝાડ લઈ ગયો છે.
તો 500 રૂપિયા પછી આલ્યું પછી.
હારું પાછું જો બસ આ કાલે આલજો પડે.
કાલ તો આલી દઉં.
એ.
અને હું કઉ છું.
હું કહે છે?
આ કોઈ કહેતા નહીં પણ હું 500.
કોઈ નહીં કહું જા તું.
હું કીધું આ બાપાને ના ખબર પડે.
ના ખબર પડે જા.
ઓકે.
જા હેડ.
હું તો ઉતાર.
હારું. પણ કાલે ગ્રહણી આવ્યો હો.
હા હા, કાલ તો 100% આલી દઉં.
જો બે કોઈ થઈ ઘેર આવ્યો બા છોડ્યો ને.
વાંધો નહીં.
આ સતુર સા પાછો.
હા હા, વાંધો નહીં.
ઓવે.
કે બંદારે બાગમ ઝોલા ગાલ્યા, બંદારે બાગમ ઝોલા ગાલ્યા. હે, હે. અરે કાળુભાઈ, શું જઈશ તું હોય?
બાગ. બાગ શું હશે?
અલ્યા બાગ નહીં યાર, આ તો એવો મૂડ આવી ગયો તો મને.
આ બાગ શો, બાગ શો હશે?
બાગ નહીં ભાઈ, આ ઝાડ વાઈ છે કે તે જેવી ઉગી છે જોજે.
હા.
એટલે યાર મને ગાયન યાદ આવી ગયું કે બંદોરે બાગમ ઝોલા ગાલ્યા. એક આ જો લીલું લીલું છે એવું વળ્યું છે.
પાછું ગાજી તાર હેડો, હું નાસું.
હા.
હા.
બંદોરે બાગમ ઝોલા ગાલ્યા.
વાહ.
પણ અને તું ઉપડે છો?
હા.
શું જઈશે?
હું શું કોમ છે આવ્યો?
શેમ હું કોમ પડી મારું?
હા?
શું કોમ પડ્યું કે?
આ બાજ આવ કહું તાર.
શેવું?
કોઈ વાપરે ના.
કોઈ હરખું છે કે?
હરખું જ છે બધું.
હા, તો કે.
કેવું છે ખબર છે?
હા.
જો મારા બાપો ગયો તો હગું જોવા.
હા.
હગું બરોબર.
ઓવે.
અને મારા બાપો કહે છે કે સોરી વાળો તું ગમતો નહીં, અને મારા બાપો કહે છે હું તને ગમતો નહીં.
હા. હા.
અમારા જો
અલ્યા યાર, સોળી વાળાને તો છોકરો ના ગમે, પણ તારા બાપાને છોકરો નહીં ગમતો તો હાલો તારો બાપો ફેલ કહેવાય યાર.
એ તો વાત છે ફેલ જ છે તાણે.
આનો આવો છો બીજ જ નહીં થતો કે?
શી ખબર અમ.
આવું કાઢતો નહીં જોય આડાવળી, નકર બધું ઊંધું કરે.
એટલે હું છે ને ઘેરથી રિહેર નીકળી ગયો છું.
હા. રિહાઈ નીકળ્યો છે એમ કે?
ઓ વાહ.
તે શું જવાનું છે?
અમને તો ખબર નહીં, પણ 1000 રૂપિયા જેવું હોય તો.
હા. પણ 1000 તો તને હું આલુ ખરો, પણ તું પાછા તો હાલતો નહીં. તું આવું બધું ઠકી ના ધંધા કર.
મોર.
મારે ખરા ને તને 1000 રૂપિયા હું આલ્યા હતા તે પછી તું પણ પાછા આલ્યા?
હા. હાલી ગયો.
પણ હાલી ગયો ને, પણ મારે જો ઉઘરાણી કરવાની, તારો આમાં ઠગાઈનો ધંધો થઈ ગયો છે બરોબર. ના હાલ્યું તો પછી હું કરું કે?
જો તમને ખબર થશે હું વ્યસન કશું કરતો નહીં, પીતો નહીં, હું તને ખબર છે.
આજે વ્યસન તો ખબર જ છે બરોબર, પણ જો તને પૈસા તો હું હાલું, પણ ઘેર હું જો નહીં હાલવા આવું તો તાર ડોહા પાણે આવે પાછું,
જો મારા ડોહાને ખબર ના પડે.
તો પછી એવી હું ગેરંટી કહેવાય?
હા, હું હાલી ગયો છે મોન તો.
હાલી જેવું વાત હશે છે, પણ હું જો નહીં હાલે તો ડોહા પાણે મારે જવું પડે. એટલે 1000 કે?
હજાર હાલો કરી, હજાર ઘણા થઈ ગયા.
જો આ 1000 રૂપિયા છે બરોબર, પૈસા નહીં હાલે તો હું તારા ડોહા પાહણ ઘેર આવ્યો એ બાજુ કે છે.
કાલ તો 100%.
હા તો બરોબર છે હો, બરોબર છે.
બરોબર છે.
પણ આવું ના કરતો તું પાછો પેલખર લઈ ગયો ને પાછા નહીં હાલે એવું.
પેલખત ના હાલી દો બસ.
ઓવે એ 2000 છે પાછા હો.
હા, 2000 રૂપિયા છે.
હા, અને જતો રહેતું હોય તો આ મને યાર મારું ઝાડમાં આ પગને બગ જો તું ભાગી નાખ્યું બધું, કેટલી મજૂરી કરી છે હું ને આ જો કે મારી ઝાડ વળી છે આ.
હમ. વાહ, એ ભાગો છે કોઈ ના
તો મારા પગે તો તરત ઊભી થઈ જાય છે ભાઈ.
અમારા ઊભી નહીં થાતી
ના તારા પગ ફરે છે જોજે ભાગી જાય છે ઉપરનું.
કોઈ, તમારે કોઈ બબલી હે હે નહીં જાય મારા પછી તો
હું હે નહીં જાય, તારો પગ પડે તો આવા ડોકો હેનાવા માંડ્યો. તાણે
પછી હે ના થાય, હે ના છે તમારા લોકો.
તું ભાઈ નીકળી જાય છે અત્યારમાં હાલ.
ઓન તો બધું ઊંધું જ ચાલે છે.
ઊંધું જ છે મારે નહીં હમું થઈ ગયું.
આ મારા બાપાને જે મારા ઓને ફરી ગયું છે, ફરી ગયું શકતા ને તમારું એ.
તારા બાપાને ફરી ગયો કે મારે ફરી ગયું? તાણે પેલો કે કોમ કરજે, તું જવાન કરજે, મારો મૂડ બગાડી નાખ્યો આજે.
હું ઓને ફરી ગયું મારા બાપા જેવું.
ફરી નહીં ગયું, જતો રહે તું જા.
ઓ બ્રો, 1000 રૂપિયા માગવા ના આવતા પાછા
હા એ તો તું નહીં હાલે તો હું ઘેર આવવાનો, તું જતો રહેજે ભાઈ. હતો હાલ.
ઘેર આવતા જ ના.
અરે જતો જ રહે હોય હાલ, તું જતો રહો, મારો મૂડ બગાડી નાખ્યો બધું શાપ.
ઓને બધું ઊંધું જ ચાલે છે જે. એ તો અમે મૂડ બગડી ગયું તમારું.
આના મચ્છીનો કેટલો હું મૂડમાં આવી ગયો તો ભાઈ. અને ગાવા બાવામાં કેટલો કલાકારમાં તો આ જોવો તો ગોમે ગોમ જઉં છું હું રાતના, કેટલા બોલાવું છું મને. આ લગ્ન સિઝન આવી છે અત્યારે, મારે એક તારીખ ખાલી નહીં જતી. એ દાડા તો જેટલા 4 જણા 4 ઓર્ડર હતા જ મારે શું કરવાનું? પણ આવું ને આવું થાય તો પછી મારે તો બધા ઓર્ડરોની કેન્સલ થઈ જાય કે ત્યાં જતા રહો ત્યાં બધા. અને
અરે આ તો કોઈ છોકરા ના બવાડા ને કાલના પૈસા આલેલા છે કે ક્યાં આવું છે, કોઈ દેખાતું નહીં. આયા હોત તો વળી આજે મારો રોજ ઊભો થઈ જોત.
ઓ વિકાજી.
ઓ તારા આવ્યો?
આવ્યો ને, આવ્યો ને.
અને શકો છો તમ છે રહ્યો?
શકુ જેમ આવ્યો નહીં?
ના.
મને ફોન કર્યો તો હું આવી ગયો છું ને.
તું કહો તો આવતો એમ હેડ લગભગ તો એવું લાગે. આયો કે નહીં રે? આયો આયો.
હે શકુ આવ્યો.
આ તો પાછો કોથળી પીવા ગયો હ.
પીવા જતું હતું.
તાણે તાણે રમી હતા સાથે શું આમ તો રમી હતા.
હા, તે મોડું થઈ ગયું આપણે તો.
આ તો કોણ તાણું.
હા,
હેડજો, હેડો આપણે.
હા.
પૂરા કરો.
તારું પેલું ભાડું લાવો ભાઈ.
હાલે પછી રમી હા,
ના, એના પછી નહીં. પેલું ભાડું આલો.
હાલે હાલે તે તાર.
ના, કાલનું એ બાકી છે ને તારા કાલનું બાકી છે.
હાલે હાલે.
500 500 આલી
કાલના
હા, તે હાલે.
ગયો.
પછી કેટલા છે?
ના, કાલના ને આજના છે એનો તારા 500 એના 500 આલી ગયો.
તારા લઈ જજે.
પછી એમને એમ ના ચાલે.
લ્યો તાણ, હેડજો.
પછી આ તો મારા ઘણા બાવડા કેટલા આવશે પછી ભેગા કરે.
લ્યો, આ કાલના ને આજના 1000 રૂપિયા થઈ ગયા કે આપડે?
હા હા, બરોબર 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 બરોબર.
બસ.
લો, આપણે ચાલુ કરો હેડો અમો.
હા, ચાલુ કરો.
તો ચાલુ કરો હેડો. તાર સો પડી ગયા. વિકાસ ચાલુ કરો હેડો. કાઢો તમારી. માર હું લાગે તો હારી જ જવાનો છું. એક વિકાજી, હવે પૈસા ખાલી થઈ લાવજો.
હા
2000 2000 રૂપિયા હોય.
ભાઈ, હું શું કરું? પૈસા ખાલી થઈ જવાય તો.
1000 રૂપિયા લાવો કે હોય તો.
ના, કાલના પમદાડા મારા બાકી છે 1000 રૂપિયા તો. ના.
છે હાલે નતા યાર.
તાણ કેટલા લઈને આવો છો તાણે?
કેટલા લાવ્યો તો?
3000 રૂપિયા લાવે તો ખાલી થઈ ગયા.
ભાઈ,
હાલે થઈ ગયા.
આ તું જીતી ગયો બધા.
અને આલે શાને પછી તું શાને આલે?
હા, કાલ નક્કી કરી દઉં તમને.
1000ના 500 લે.
1000 રૂપિયા લાવો, 2000 રૂપિયા લ્યો.
અરે ઓના કાંથી લે, 500 કના હજાર થઈ જશે. લે,
તું લાવજે 1000 રૂપિયા, એટલે 1500 રૂપિયા થઈ જાય. હું લાગે રમું થોડું જલ્દી કાઢી.
આ તો બીજું જોઈને લ્યો પાછું હું તો.
હા, 1500 થઈ ગયા છે. તમારે હું છૂટી મન છું. હા, 1000 રૂપિયા 1500 જ લીધા, પણ હાલવા જ નહીં પાછા.
હમ હમ
ભીખાજી, લો લગાવ પાછા. હેડો તો આપણે 500 પાછું હેડો.
હમ ટકા લગા.
હા, 500 પાછા હું જીતીને જવાનો આમ તો.
આ કાળીઓ નીચો જતો રહેશે, દાળો ઉગ જતો રહેશે. આ શું ફરવા નાખી જાય છે? ઓનો ઠેકાણું જ નહીં આવતું.
અત્યારે હારું.
હા હા, કોઈ ખાવા નહીં આવતો કે.
300 રૂપિયા પમદાળો લઈ ગયો, 500 રૂપિયા કાલ લઈ ગયો, વળી 2000 લઈ ગયો. અરે પોપટલાલ,
હા ચતુરભાઈ, હા, કાળીઓ હવાનો જ નીકળ્યો છે, હજી આવ્યો નહીં ઘેર.
શું જો કર્યો? શ્યામ
કોઈ ખબર નહીં, બધા દાળો ઉગ ને જતો રહેશે, શું જાય છે ખબર જ નહીં.
1200 રૂપિયા તો હિસાબ છે આપણો. લાવ હેડો, એ ગમે ચો જાય ના, એ મારે કોઈ જોવા નહીં.
હેનો ભાઈ ચતુરભાઈ, હેનો હિસાબ?
આ પમદાળ તો લઈ ગયો, કાલ 500 લઈ ગયો, વળી આજ 200 લઈ ગયો.
નીટ હો બહો હો બહો એમ કહીને 1200-1300 રૂપિયા કહી નાખ્યા, બરોબર?
હા.
એવું પેલા તો આલી જતો, પણ હમણાં તો આલ્યા જ નહીં કે આલું છું આલું છું આલું છું, પેલું બાજરું વેસું પેલા ઘઉં વેસું એમ કઈ કઈ.
પણ ચતુરભાઈ હોભળો કે આમ કાળીઓ હવાનો દાળો કે નીકળી જાય, બરોબર?
હા.
ખાવા ગયા નહીં આવતો, આમ શો જાય છે, હું કરે છે એ મને કોઈ ખબર જ નહીં. આમ તમારા પાસે હું લીધું નહીં, કેટલા લીધા એ તમે મને શું ખબર હે?
અમે એ તો અમારે શું વર રાખવી પડે કે મારા પપ્પાએ કીધા આટલા બહુ લાવજો, 500 લાવજો, મારો હોય જવાનું છે પીણે જવાનું છે કઈ કઈ.
હેડો છોકરો ના પડે, હું પૂછું, બરોબર?
હા.
અને એને કહું કે કેટલા લીધા છે અને શું કરવા લીધા એ મારે પૂછવું પડે કે
હા રેડ આપવા જો. આ પૈસા લેતા ઘેર કહેતો જ નહીં.
ના સત્તરભાઈ, મને ખબર વાત જ નહીં કરતો ને.
ના ના, પણ હું જ નહીં છોડું.
ભૂપતલાલ.
હા જેઠાભાઈ આવો.
હા ચતુરભાઈ, તમે જેમ આયા તો?
બેહો
આ હું તો એવા તો છોકરો કાઢ્યો નહીં. આ બહુ 500 જીત લે જશે કે આલી જવું એમ કઈ આલ્યા નહીં. આ મારા આબુ પડ્યું, હું કરું?
જેઠાભાઈ, આ છોકરો પણ પૈસા લીધા છે મને ઘેર વાત કરતો નહીં, બરોબર?
હો.
આ પૈસા લીધા છે હું કરે છે હું નહીં કરતો એ મને કોઈ ખબર નહીં. અને હવારો દાડો ઉગ ખાવાય નહીં રહેતો ઘેર.
અલ્યા ભાઈ ભૂપતજી, કાળો તમારો કાળો આવ્યો તો હજાર મારા કંજી કાલ લઈ ગયો, એના પહેલો 1000 લઈ ગયો છે.
હમ. ઓહો ઓહો. હા.
એ કહેતો કે ઘેરથી રહી નાઠો છું અને જતો રહ્યો છે કે મનતાણા હાલો હું કરું અને રિહાઈ જવાનું કહેતો હતો.
હમ.
એ કે મારા બાપો કન્યા જોવા જાય કે એ કન્યા વાળા એમ કીધું છોકરી વાળા કે મને છોકરો નહીં ગમતો, અને મારા બાપો એમ કે મને છોકરો ગમતો નહીં.
હમ. આ
અરે યાર આવું તમને નહીં ગમતો લોકો એનું ગમશે.
જેઠાભાઈ એ વાત હાચી છે, પણ છોકરાને કેવું તો પડે કે.
હા હા કેવું પડે, પણ આવું તમારે ના કહેવાય કે રિહાઈ ગયો મારા પાસે 1000 લઈ ગયો કે તમે 2000માં ના લો, હિસાબ એટલો છે મારે.
એ વાત હાચી છે, પણ મારા પણ હાલ તો કોઈ છે નહીં, બરોબર?
એમ ના ચાલે ભાઈ, આપણા તો જે હાલે પછી તો.
એ તો હાલી જો હોભળો કે પૈસા તો હાલી જાઉં, પણ હાલ મારા પણ કોઈ પોઝિશન એવી છે ને, કોઈ કશું મારા પણ હાલ તો ખાવા પીવા મરચું મેઠું લાવવા પૈસા નહીં.
હા ના ચાલે ભાઈ, મારે તો જો ટકા એમ નહીં કે કાઢજો છોકરા ના આવે તો તઈ બે તો ના આવો તે સારી વાટવાની છે.
એ વાત હાચી છે
એ જેઠિયા, તારો હસા લે આ શત્રુજી સોળ.
હા કેમ
ચતુરભાઈ.
અલ્યા તારે હું છે ભાઈ વચમો?
મારે 1500-1200 રૂપિયા છે.
હા
તારે
ચતુરભાઈ હા કહો, તમે હોભળો, પૈસા તમારા હું આલી દો, બરોબર?
આ તો રોલ જ ઉતારે જ ભાઈ. હા હા
તમારા પૈસા ખોટા થાય નહીં, બરોબર? પણ હાલ થોડા દાડા ટકો, મારા પણ હાલ પૈસા નહીં.
મારે ભાઈ વાઢવાની છે. આ જો કે ઝાર વઢાવા આવી છે કે વઢાવાનું છે તાય બે જણા આવો પૈસા વાળો તે તાર
ઓહો, એ તો વાળ્યું વાળ્યું, બરોબર?
એક મારા સાલે ને ભાઈ તમે ઝાર વાઢવા આવો તે બે બે બાપ બેટો આવો.
જેઠિયા, તારા તો કોઈ નહીં જોતા પૈસા આલ્યા.
અલે ભાઈ તું શું કેતો હોય યાર, પૈસા હતા
ઓ આવો જેઠાભાઈ આવો.
જો આવી કોઈ ટપસ્યો છો તો
ભાઈ ભાઈ તો જો ભાઈ
હા વિકાસજી આવો. આવો.
એનો છોકરો ઠગાઈ છે ભાઈ.
તમારો કાળો
મારો કાળો તો મને ખબર જ નહીં શું
પૈસા લાવો હેડો 3000.
હવારનો સા પીને નીકળે ને કે તે મને ખબર કહેવા જ નહીં રહેતો કે બાબા હું હોય જઉં છું, હોય જઉં છું.
કેમ તમને કીધા પર થોડો ન્યા કરતો હોય.
પણ કહેવા રે તો હું એને વાત કરું કે લ્યો આમાં ઓન પાના છે તને તારી આ તો ના પૈસા લીધે શું કરે છે હું એમ કહું
મારા 3000 જો કાલે લીધા 1000, અમદાવાદ લીધા 1500, લીધા પેલા 500.
એ તો ભાઈ અમને શું
છું.
એ તમારા ધ્યાન રાખવી પડે કે
ખબર હે પણ તમારા છોકરાની.
હા
આજ બી કાંઈ હે ને મુની બે
ગમે તે કરો પણ મારા અડ્ડા પર આટલા પૈસા લઈ જશે મારા મારા ના ચાલે.
લ્યો આ તો મને ડબર જ ના મળ્યો.
બાજરી વેચી મારા, ઘઉં વેચી મારા, ગમે તે કરે, નકર હું તો બેહું છું.
એટલે આ
બે તે તાર મારે ભાઈ હવામાં બાપ બેટો આવવાના છે ઝાર વાટવા.
હાલ બોલાવો કાળા હેડો.
હે ચતુરભાઈ, આ છોકરો તો મને ઓમનો ઓમનો ભિખારી કહીને આવ્યો.
ના હોય તો મને તો આ કડું આલી જો, આ મેલ્યું ઘરે ઘેરે હું પૈસા લઈ દઈશ.
બોલો, આ છોકરો સાહેબ ભિખારી કહીને આવ્યો, સાહેબ પાયમલ કહીને આવ્યો. મને શું કરું?
એક આ જેઠિયો થકવા બેઠેલા છે.
જેઠિયા હોય ને ગુજામણ કાઢી કાઢીને આલ્યા જ ભાઈ.
પણ તમારે પૂછવું તો પડે કે મને
અલ્યા ભાઈ અમોન તમારા નોમ ઉપર લીધું કે મારે તો હાલવા પડે કે?
નોમ પર કીધું, પણ છોકરાનો વિશ્વાસ ના રખાય.
જેઠિયા થાકેલો છે, બીજો નું હુલ્યા થકો છે.
અલ્યા ભાઈ પણ મેં તો હાલ્યા છે ગુજામણી.
હે ના
એ ને જવું હતું કે મારા બાપાએ કીધું છે કે મારે હાલવા પડે કે?
પેલું તો રાત દાડો પેલું ઓકો પડે છે ને મને લાઈને આલ્યા તું.
આમાં મો હેમો ને તમને હાલો, હાલ મારા પર કોઈ એક રૂપિયો નહીં મારા પાસે. હાલ તમે કહો તો મારા પાસે ખાવા પીવા મેં એક મરચું મેઠું લાવવા પૈસા નહીં.
પણ
બોલો શું કરું?
પોપટલાલ તમે હવામાં બાપ બેટો ખરા ને ઝાર વાઢવા આવજો.
હા
એ મારે કશું જોવાનું નહીં હો, હવારે મારે મજૂર આવશે.
હાલ જો હવે
જેઠિયા એઠો બે, એઠો બે.
હા કેમ ભાઈ હું છે તારા
એ ઝાડ વાટવા લે જજો, બાજરો વાટવા લે જજો, મારે નહીં જોવા.
મને
પણ પોપટલાલ હવારે પૈસા જોવું મારે.
સારું હાલ હાલ હવે કશો તો નહીં,
આ સતુરીઓ નહીં સોળે
ભાઈ
પૈસા
એ જેઠિયો છે.
તમારે તમારે પૈસો મતલબ પણ મારે વાઢવા આવજો, હું ધીમો વાળ્યો હો.
તમારા પોકી દાવ બરોબર. સારું જેઠાભાઈ, સારું હો.
ભોબાબા
આવું કરજો.
હા
મારા તો પૈસા જોવો, મારા એ રૂડું રમવા આવે છે કાયમી, અને આટલા સારા 3000 ગમે તે થાય.
હા 3000 થયા છે, મારા પૈસા ચોથી લાવવા.
અને તમે આરી આ કોઈ પોઝિશનમાં છો ને ના હોય તો આ લાવો, આ કળું મેલીને હું પાસે છૂટું કરી આલ્યો.
અને આ છોકરો હાર હડો, હા તાર પૈસા મળી જા બરોબર.
પૈસા આલી દેજો ના લઈ જજો.
હા હવે હોબળો આ છે ને, હવે આ તમને હું ગીરો મેલીને પણ તમારે કોક કઈ પૈસા તમારા પૂરા કરે બરોબર.
ના મને તો આ આલો, હું મેલી જુ તો દુકાની પાસે લઈ લઉં પૈસા. એ વાત સાચી, પણ તમારે એને કહેવું પડે કે તું શું થઈ તમારે ધ્યાન ના રાખવી પડે.
પણ હવારે દાડો ઉગન તો ચા પીવા નહીં રહેતો, નીકળી જાય. મારે વાત છે એમ કરવી.
અરે મારા જુગારામાં છે ને કોઈ દારૂની પોટલી લેવા છે ને પૈસા ઈસી લે છે કે આલે ક્યાં ના લે પછી
અમે એરો ઉઠો છે ને એવો દાંતણ કરે છે. હું એટલા ઢોરામાં સોણ કરું, સાર નાખો અને એ પેલો તો નીકળી જાય છે.
એ ગમે તે મારા જોવાનું નહીં. જો કાલે હું આવ્યો કે તો આ લઈ ગયો તમારું હોનાની વેટીને બે.
હાર તમારા પૈસા હું પૂરા કરે બરોબર. હાલ હાર અત્યારે જો હાર હાર મારા પાસે હાલ પૈસા નહીં, તમને હું હાલો બરોબર.
આ કીધું પાછું હો, આ તમારા પર દયા આવે એટલે હું છોડું છું પાછું. આ કીધું, આ કીધું.
હાર આ જેઠોભાઈ ચતુરભાઈ ને વિકોજી આવીને જતા રહ્યા. અમે હારો આવ્યો તો મને કોક ખબર પડો. આજે મને આમ કોક થોડા આગા પાછી કરું ઢોરોનું. હા હા છોકરો મને ચાપ તપાડી દીધો છે. શું કરું?
આ છોકરો આમાં મને ભિખારી કર્યો છે, બરોબર? એ શું કરવાનું? છોકરો ઘેર આવ્યો તો ખબર પડે. છોકરો આવ્યો.
ઓ અત્યારે મને
કાળિયા, એ કાળિયા,
ઓલે બાપા.
શું થાય છે?
એડકી આવે બાપા.
હે ને એડકી આવે છે?
બાપા.
હા.
મને લાગે મારા ભાઈ કોઈ સંભાળે છે.
તમને તો સેવા ભાઈબંધ ના સંભાળે.
કેમ બાપા?
ઓવા, તમે તો સંભાળી ભાઈબંધ ઓબલી કે.
સંભાળ બાપા તાર.
ઓવા.
હા બાપા.
તમે તો હાલ ડેટકી આવે છે, બરોબર? હમણાં પછી અડકવા પડે.
શેમ બાપા હડકવા?
ઓવા, હા ખો.
શેમ બાપા હડકવા?
ઓવા, એ તો અડકવા પડે હમણાં. હા ખો તમે તો.
પણ બાપા હેડકી ઉપર હેડકી કે હડકતા નહીં?
એ તો હેડકી ને પણ ડેડકી માં એમાં અડકવા થા.
કેમ ડેડકી બાપા?
ઓવા, હા ખો. તમે તો આખા ગામના બૂસ માર્યા છે.
એ બાપા, હું મારે વળી.
ઓવા. હા ખો.
આ બાપા બોલાયા.
તમે તો આખા ગામના બૂસ માર્યા છે.
બાપા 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 બાપા
બૂસ માર્યા. આ ગોમ પણ પૈસા મને જેમ ભિખારી કર્યો.
બાપા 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 બાપા.
ભિખારી કર્યો. હા.
હું એના પૂછ મારે પણ તો હું એના પૂછ મારે હું એના પૂછ મારે.
ભિખારી કર્યો. પાયમાલ કર્યો. હા.
હા શેકા ભિખારી.
તમે શું
આ બાપા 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 બધું લે મારો તમે.
તમે શું છે? હા.
બાપા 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 બાપા.
હાલો.
હા બાપા.
ચતુર્બા બાણાજી.
હા.
આપણા જેઠાબા પાણે પૈસા લાવવા બેઠા લાગ્યા હતા.
હું શું લાય બાપા?
તાણે?
હું નહીં લાય
અરે તો હોય હતા ઘેર.
શું કહેતા હતા?
પૈસા લાયા તારે?
લે.
તમે શોધી લાયા?
વળી હું છે પૈસા?
સવારે મજૂરી કીધું કીધું બાદો.
આ ચતુરભાઈ ના પાડી તોય કહી દીધું છે.
ઓહો. ઉઠ.
જેઠાલાલ ના પાડી હું છે બાપા પણ એડકા ઊંઘવા જો કે.
ઉભા ઉભો થા. ઉઠ. હમણાં એડકીમાં હમણાં અડકવા પડે ને.
છે બાપા.
તને લાજ આવે, લાજ આવતી નહીં? લાજ વગરના તું ચા ભિખારી કે જાય, ભિખારી કઈ જાય જા.
ઓ ભગા બાપા તમે.
જા મજૂરી હેડે, તો જેઠાની મજૂરી જા હવે.
હું હલે બનાવી દઉં.
તાણે પેલા વિકાજી પાસે લૂડો રમવા હતા.
એ તે તમારે કોને કીધું વળી?
હા, આ વિકોજી નતા મારા પાસે પૈસા લેવા?
હું કહેતા?
કે તમારા કાળીઓ તો લૂડો રમવા તો 3000 રૂપિયા સડ્યા છે.
આ ભીખુજી ના હોય ને એવા પેટા કરું છું. એ
તો હાલો હાલો, વિકાજીની પૈસા.
એ બાપા, મારા લેવાના, તમારે થોડા લેવાના છે.
અલે પણ હું સોચા મારા
તો બાપા તમારે હાલ મારો તું લે બાપા તમે મને.
તું કોને મારા પણ આવે? તું મજૂરી જા હાલ, જેઠિયાની મજૂરી જા હેડ. ઉઠ, ઉભો થા. ઉભો થા.
એ બાપા બાપા બાપા, ના ના.
ઉભો થા તું, ઉઠ.
એ બાપ.
જેઠિયાની મજૂરી હેડ હેડ.
કોણ જાય?
તું.
એ તમે ગમે ના આલે, હું એ મજૂર છે ઘૂંઘરા.
તાર હું શું ચાલ પૈસા?
એ સૌથી મને મારતા ના.
હા, ઉઠ.
ચપ્પલ ચપ્પલ પહેરવા દો.
ના તું હેડ, જેઠિયાની હેડ મજૂરી હેડ હેડ.
જય માતાજી મિત્રો, મારો વિડીયો ગમે હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. જય માતાજી.